આજે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર, સરસ્વતી અને પાટણ તાલુકાઓમાં અનરાધાર વરસાદ પડ્યો છે, જેને કારણે પરિસ્થિતિ વિકટ બની છે. ખાસ કરીને સિદ્ધપુર તાલુકામાં ગત મોડી રાતથી અત્યાર સુધીમાં 7 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે અને જનજીવન પણ સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સિદ્ધપુર શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શહેરના મુખ્ય માર્ગો પર કેડસમા પાણી ભરાતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા છે અને ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે, જેને કારણે અવરજવર ખોરવાઈ ગઈ છે. સિદ્ધપુરના કાકોશી ગ્રામ પંચાયતના રોડ પર કાકોશી ગામની બજારમાં અને સિદ્ધપુર કાકોશી હાઈવે પર પણ પાણી ભરાયા છે. સેન્દ્રાણા ચાર રસ્તા પર પણ પાણી ભરાયેલા જોવા મળ્યા. પાટણ શહેરની ચિત્રકૂટ નગર સોસાયટીના ગેટમાં પણ ઢીચણસમા પાણી ભરાયા હતા. જ્યારે અમદાવાદ શહેરની આપણે વાત કરીએ તો અમદાવાદ શહેરમાં રવિવારે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. મોડી રાતથી શરૂ થયેલા ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં ભારે વરસાદની પરિસ્થિતિને લઈ મુખ્યમંત્રીએ સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર સ્ટેટ કંટ્રોલ રૂમ પહોંચ્યા હતા, તેમજ જે જિલ્લાઓમાં વધુ વરસાદ છે ત્યાં સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વાતચીત કરી તેમજ વરસાદથી પ્રભાવિત વિસ્તારોના કલેક્ટર સાથે પણ ચર્ચાઓ કરી. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને આજે સમગ્ર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમદાવાદ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ, સમગ્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં વરસાદને લઈને કોઈ એલર્ટ નથી. આજે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ખાસ આપણે જે રીતે વાત કરી કે પાટણ જિલ્લાના સિદ્ધપુર, સરસ્વતી અને પાટણ તાલુકાઓમાં અનરાધાર વરસાદ વરસ્યો હતો. વરસાદથી પ્રભાવિત વિસ્તારોના કલેક્ટર સાથે મુખ્યમંત્રીએ ચર્ચા કરી તેમજ સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડાના જિલ્લા કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરીને તેમના જિલ્લામાં વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિની માહિતી મેળવી હતી. મુખ્યમંત્રીએ તમામ જિલ્લા કલેક્ટરોને એલર્ટ મોડ પર રહીને વરસાદી સ્થિતિ પર સતત નજર રાખવા અને સમગ્ર વહીવટીતંત્રને સતર્ક રહી સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સાથે સંપર્કમાં રહી જિલ્લાની સ્થિતિથી વાકેફ રાખવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદને લઈને આગાહી કરાઈ, જેમાં ખાસ કરીને સમગ્ર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમદાવાદ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ, સમગ્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. પણ મુખ્ય વાત એ છે કે સૌરાષ્ટ્રમાં વરસાદને લઈને કોઈ પણ પ્રકારનું એલર્ટ આપવામાં નથી આવ્યું. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.